Bismillahirrahmanirrahim. Hello, Gullu sir Valsad, Star Tuition Classes. Short video for structure of balance sheet F Y BCom sem one. Third chapter, structure of balance sheet. એમાં થિયરીમાં owners fund, fictitious asset, intangible asset એ ખાસ કરવાનું. મેં અગાડી થિયરીનો વીડિયો બનાવ્યો છે, તેમાં જોઈ લેવું. ફર્સ્ટ ઓફ ઓલ, તમારે બધાએ ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમવાળાએ પહેલાં તો પાંચ હેડિંગો સ્ટ્રક્ચર ઓફ બેલેન્સ શીટના તૈયાર કરવાના છે. જે પાંચ હેડિંગો જે છે તેમાં આમ સ્ટ્રક્ચર ઓફ બેલેન્સ શીટની ત્રણ ટાઈપના હેડિંગો હોય. એક બેલેન્સ શીટ હેડિંગ, જેને આપણે ઇક્વિટી એન્ડ લાયબિલિટી, મૂડી અને જવાબદારી બાજુ, અને એસેટ એટલે કે મિલકત બાજુ કહે છે. બીજો હેડિંગ આવે મેઇન હેડિંગ. એ મેઇન ફાઇવ હેડિંગ્સ છે ને એના અંદરમાં સબ હેડિંગ આવે, એટલે મુખ્ય હેડિંગ, એના અંદરમાં ઉપશીર્ષકો જે આવે છે તે. તો આ મુખ્ય પાંચ શીર્ષકો જે છે, મેઇન હેડિંગ છે, એ ઇક્વિટી એન્ડ લાયબિલિટી સાઈડે પહેલો હેડિંગ છે શેર હોલ્ડર્સ ફંડ, એટલે ઇક્વિટી શેર હોલ્ડરની ભંડોળો. નોન કરંટ લાયબિલિટી, બિનચાલુ જવાબદારીઓ, અને ત્રીજો હેડિંગ છે કરંટ લાયબિલિટી, ચાલુ જવાબદારીઓ. આ ત્રણ હેડિંગ ઇક્વિટી એન્ડ લાયબિલિટી સાઈડે આ થ્રી હેડિંગ્સ તમારે યાદ કરવાના. ને એસેટ સાઈડે જે છે તે બે જ હેડિંગ છે, નોન કરંટ એસેટ એટલે બિનચાલુ મિલકતો અને કરંટ એસેટ, ચાલુ મિલકતો. આ પહેલે પાંચ હેડિંગો તૈયાર કરવાના. આ પાંચ હેડિંગો તૈયાર થઈ જાય પછી દરેક હેડિંગના અંદરમાં કઈ ઇન્ફોર્મેશન આવે એ આપણે તૈયાર કરવી જોઈએ. થિયરીમાં તમને કેટલીક ઇન્ફોર્મેશન આપે છે, તે તે ઇન્ફોર્મેશનને તમને લખવા કહે કે મુખ્ય એના મેઇન હેડિંગ ને સબ હેડિંગ લખો, balance sheet heading, main heading ને સબ હેડિંગ લખો એમ કે. સપોઝ ટુ બી તમને ઇક્વિટી શેર કેપિટલ આપ્યો હોય તો તે શેર હોલ્ડર ફંડમાં આવે, એટલે તમારે લખવાનું equity and liability side, main heading share main heading share holders fund, તેમાં ઇક્વિટી શેર કેપિટલ આવશે એ તેમાં લખવાનું, બરાબર? એ રીતના તમને ક્લાસિફિકેશન બી પૂછાય છે તો તે બી તમારે કરવાનો છે, જે તમારે ટેક્સ્ટબુકમાં ઇલસ્ટ્રેશનમાં આપેલા જ છે. એ તમારા ટેક્સ્ટબુકના illustration eleven and illustration ટ્વેલ્વમાં આપેલો છે, એ તમારે જોઈ લેવાનું. એ one one sixty eight, page number one sixty eight પર છે ઇલસ્ટ્રેશન ઇલેવન એન્ડ ટ્વેલ્વ. એ તમને શોર્ટ ક્વેશ્ચનમાં આવશે જ. બેલેન્સ શીટનું હેડિંગ આપવાનું, balance sheet of dash company limited as on thirty first March, જે યર હોય તે. અને આ રીતે કોલમ ક્રિએટ કરવાની. નોટ્સ નંબર, જેમાં એકથી વધારે ઇન્ફોર્મેશન આવતી હોય તો તેને નોટ્સ બનાવીને અહીંયા અમાઉન્ટ લખી દેવાનો હોય, બરાબર? ચાલો, હવે હેડિંગની વાત પર આપણે આવીએ તો શેર હોલ્ડર્સ ફંડમાં ત્રણ, શેર હોલ્ડર્સ ફંડમાં એ એન્ડ બી આવે, નોન કરંટ એસેટમાં એ બી સી આવે ને કરંટ એસેટમાં એ બી સી ડી આવે, એ યાદ કરો. ચાલો, શેર હોલ્ડર્સ ફંડ એટલે જે માલિકી ઓનરના જે છે તે, તો ઓનરના આવે શેર કેપિટલ, પ્રેફરન્સ શેર, એ બધો શેર શેર કેપિટલમાં આવે. રિઝર્વ સરપ્લસ એટલે કે જે આપણે માલિકને આપી દઈએ તે, એટલે કે જે વેચી શકાય તેવો બધો જે હોય તે રિઝર્વ સરપ્લસમાં આવે, બરાબર? તો એ બધો તમારા રિઝર્વ સરપ્લસમાં લખવાનો છે. તો એના બે મેન હેડિંગ જે છે, પાંચ હેડિંગમાંથી પહેલો હેડિંગ છે તે શેર હોલ્ડર્સ ફંડ, તેમાં share capital, reserve and surplus, equity share મૂડી અને અનામત અને વધારો. પછી બીજામાં ત્રણ આવે છે એબીસી નોન કરંટ લાયબિલિટીમાં, એમાં લોંગ ટર્મ બોરોડ એટલે લાંબા ગાળાના ઉછીના, અધર નોન કરંટ લાયબિલિટી બીજી બિનચાલુ એટલે કે લાંબા ગાળાની જવાબદારીઓ, લોંગ ટર્મ પ્રોવિઝન લાંબા ગાળાની જોગવાઈઓ. હવે આ એબીસી છે તે જ ડાયરેક્ટ તમારે કરંટ લાયબિલિટીમાં, ચાલુ જવાબદારીમાં જે ત્રીજો હેડિંગ છે મેન હેડિંગ, તેમાં એ જ ત્રણ લખવાની છે, પણ એ સી ને ડીમાં લખવાનું છે. લોંગ ટર્મ એટલે એક વર્ષથી વધારે મુદત માટે હોય તે, શોર્ટ ટર્મ એટલે એક વર્ષથી ઓછી મુદત માટે હોય. એટલે આ બેની માહિતી સરખી હશે, પણ એ ઉપર જે છે તે લોંગ ટર્મ એટલે લાંબા સમય માટે હશે. લોંગ ટર્મ બોરોડમાં ખાસ કરીને ડિબેન્ચર અને પબ્લિક ડિપોઝિટ કે લોન જે હોય તે બેંકની તે આવશે. અધર કરંટ લાયબિલિટીઝમાં જે લાંબા ગાળાના ચૂકવવાના બાકી કે મળવાના બાકી હોય, પેએબલ કે રિસીવેબલ જે હોય તે, or or fund for redemption of preference share and debenture, debenture અને પ્રેફરન્સ શેરને પરત કરવાનો જે ફંડ હોય તે એમાં આવશે. લોંગ ટર્મ પ્રોવિઝન એટલે લાંબા ગાળાની જે જોગવાઈઓ જે છે તે, એમાં પ્રોવિડન્ટ ફંડ છે, જે વર્કરના લાંબા ગાળા માટે જે પછી આપવાના હોય એવો ગ્રેજ્યુટી ફંડ છે, એ લાંબા ગાળાનો છે, એક વર્ષથી વધારે મુદત માટે, એટલે લોંગ ટર્મ પ્રોવિઝનમાં આવશે. હવે કરંટ લાયબિલિટી છે શોર્ટ ટર્મ, એ ઉપરના જે ત્રણ હેડિંગ છે તે જ આવશે. એમાં બીની જગ્યા તમારે છોડી દેવાની, બીની જગ્યા છોડી દેવાની, એ સી ને ડી ઉપર જે છે તે જ છે આ ત્રણે જ, પણ ઉપર લોંગ ટર્મ છે, એ શોર્ટ ટર્મ બોરોડ એટલે ઓછા ઓછા સમય માટે જે હોય તે, ખાસ કરીને બેંક ઓવરડ્રાફ્ટ. પછી બી છોડી દેવો, સી અધર કરંટ લાયબિલિટીઝ એ કઈ શોર્ટ ટર્મ, ઉપર લોંગ ટર્મ, નીચે શોર્ટ ટર્મ, એટલે કરંટ એ કરંટ, ઉપર નોન કરંટ, બરાબર? સેમ છે તે શોર્ટ ટર્મ પ્રોવિઝન એટલે ટૂંકા સમય માટેની જોગવાઈઓ, તો ઉપર લાંબા સમય માટે. ટૂંકા સમયની જોગવાઈમાં ખાસ કરીને ટેક્સ પ્રોવિઝન કરંટ યરનો જે હોય તે, ચાલુ વર્ષની કરની જવાબદારી હોય તે. અધર કરંટમાં ઉપર ને નીચે, અધર કરંટ એટલે ચૂકવવાનો બાકી, મળવાનો બાકી, પેએબલ, રિસીવેબલ, એ જે કંઈ બી હોય એ લોંગ ટર્મ માટે હોય તો ઉપર જાય ને શોર્ટ ટર્મ માટે હોય તો નીચે કરંટમાં આવશે, ચાલુમાં આવશે, બરાબર? હવે બચ્યો ટ્રેડ પેએબલ એટલે વેપારી દેવા. એમાં દેવાદાર, સોરી, એમાં લેનદાર અને દેવી હુંડી આવશે, એટલે કે ક્રેડિટર્સ એન્ડ બિલ્સ પેએબલ એ ટ્રેડ પેએબલમાં આવશે, બરાબર? તો હેડિંગ આ રીતે યાદ કરો. પહેલાંમાં બે આવશે એ બી, બીજામાં એ બી સી આવશે અને ત્રીજામાં એ બી સી ડી આવશે. તો પહેલાંમાં એ બીમાં share capital and reserve surplus, બીજામાં લોંગ ટર્મ બોરોડ, તો નીચે કરંટમાં શોર્ટ ટર્મ બોરોડ. પછી એક છોડીને ઉપર જે આવશે તે અધર કરંટ, તો નીચે બી છોડીને સીમાં લખવાનો અધર કરંટ, ઉપર નોન કરંટ છે. D short term long term provision ઉપર, તો નીચે શોર્ટ ટર્મ પ્રોવિઝન, ને વચ્ચે જે ત્રીજા હેડિંગમાં બી છોડ્યો ત્યાં લખવાનો ટ્રેડ પેએબલ. ઓકે, હવે બીજા સાઈડના હેડિંગ આપણે સમજીએ. આ ત્રણ હેડિંગ તમારા આવી ગયા. હવે એસેટ સાઈડના ત્રણ હેડિંગો, એસેટ સાઈડના સોરી બે હેડિંગો. એ નોન કરંટ એસેટ, બિન ચાલુ મિલકતો, એટલે કે લાંબા ગાળાની, ફિક્સ સ્થિર કાયમી. એમાં ફિક્સ એસેટમાં ટેન્જેબલ એન્ડ ઇનટેન્જેબલ આવશે. ટેન્જેબલ એટલે જોઈ શકાય, સ્પર્શી શકાય, જમીન, મકાન, લેન્ડ, બિલ્ડિંગ, મશીનરી, ફર્નિચર એવું આવશે. જ્યારે ઇનટેન્જેબલ એટલે ગુડવિલ, પેટન્ટ, કોપીરાઇટ, પાઘડી, ગુડવિલ એટલે પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝીસ, સોફ્ટવેર વગેરે ઇનટેન્જેબલ એસેટમાં આવશે. લાઇસન્સ ઇનટેન્જેબલ એસેટમાં આવશે, અદૃશ્ય મિલકતોમાં. પછી બીજો હેડિંગ આવશે, બી બી આવશે પહેલાં હેડિંગમાં નોન કરંટ ઇન્વેસ્ટમેન્ટ, એટલે લાંબા ગાળાના જે આપણે રોકાણ કર્યા હોય તે, જેમ કે બેંકમાં એફડી બનાવવી, કોઈ બીજી કંપનીના શેરમાં રોકાણ કરવું વગેરે, બરાબર? Long term loan and advance, જો કોઈ બીજી કંપનીના શેરમાં રોકાણ કર્યું હોય, બરાબર, તે કે કોઈને એડવાન્સ આપ્યો હોય, કર્મચારીને એડવાન્સ આપ્યો હોય કે કે ડિપોઝિટ મૂકી હોય, બરાબર, કે ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ વગેરે, બરાબર, એ લોંગ ટર્મ એડવાન્સમાં આવશે જો એક વર્ષથી વધારે મુદત માટે હોય તો. અધર કરંટ એસેટ એટલે જે મળવાનો બાકી જે કંઈ બી હોય, લાંબા સમય માટેનો હોય, મળવાનો બાકી, લેવાનો બાકી કે ફિક્સિડ એસેટ, અવાસ્તવિક મિલકતો જે હોય તે એમાં આવશે અધર કરંટમાં, બરાબર, અધર નોન કરંટમાં, અને કરંટ હશે તો નીચે આવશે. હવે આ જ ત્રણ હેડિંગ છે, investment, long term long term loan and advance ને અધર નોન કરંટ, એ નીચે જ આવશે. એ ડી એ, ઈ ને એફ, વચ્ચે ત્રણ છોડી દેવાના એમાં. તો એ આવશે, ઉપર છે તે સો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, તો નીચે આવશે કરંટ એસેટમાં લોંગ શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. પછી ત્રણ બી, સી ને ડી છોડી દેવાના. ઈ ઉપર છે long term loan and advance, તો નીચે short term loan and advance, જે એક વર્ષથી ઓછા મુદત માટે હોય તે. એક વર્ષથી વધારે હોય તો ઉપર આવશે નોન કરંટમાં, એટલે કે લોંગ ટર્મમાં, ને એક વર્ષથી ઓછા માટે હોય તો નીચે આવશે. અધર કરંટ એસેટ, તો ઉપર અધર નોન કરંટ છે, એટલે કે લાંબા સમય માટે, તો નીચે અધર નોન કરંટ એસેટ આવશે. હવે વચ્ચે જે બચ્યા બી, સી ને ડી, એ બી, સી ને ડીમાં આવશે ઇન્વેન્ટરી, એટલે એમાં ટૂલ્સ, સ્ટોક વગેરે ઇન્વેન્ટરીમાં આવશે. આ ઇન્વેન્ટરીમાં આવશે, બરાબર. પછી ટ્રેડ રિસીવેબલ એટલે દેવાદારો અને લેણી હુંડી, એટલે કે ડેટર્સ ને બિલ્સ પેએબલ, બિલ્સ રિસીવેબલ આવશે. કેશ એન્ડ કેશ ઇક્વિવેલન્ટ એટલે cash balance, bank balance, draft, bond વગેરે જે હશે તે એમાં આવશે. કેશ ક્રેડિટ વગેરે એમાં આવશે કેશ એન્ડ ઇક્વિવેલન્ટમાં. Stock, short term loan and advance એટલે ઉપર જે લોંગ ટર્મમાં જે નહીં આવતો હોય, એક વર્ષથી ઓછી મુદત માટેની લોન અને એડવાન્સ હશે તો અહીંયા આવશે. અધર કરંટ એટલે ઉપર જે ફિક્સિટસ એસેટ, અધર અવાસ્તવિક મિલકતો જે ઉપર લાંબા સમય માટે નહીં હોય ને ટૂંકા સમય માટે જો હશે, જાહેરાત ઉપલબ્ધ ખાતું પર જાહેરાત ઉપલબ્ધ ખાતું, પ્રાથમિક ખર્ચા વગેરે જે હોય, એટલે પ્રિલિમિનરી એક્સપેન્સીસ, એડવર્ટાઇઝમેન્ટ, કેમ્પેનિંગ વગેરે, એ તમારે અધર કરંટમાં લેવાનો રહેશે. આ રીતે તમે હેડિંગને યાદ કરો. એ લાયબિલિટી સાઈડે એ બી, પહેલાં હેડિંગમાં એ બી, બીજા હેડિંગમાં એબીસી, ત્રીજા હેડિંગમાં એબીસીડી, બરાબર. તે જ રીતે એસેટ બાજુએ એસેટ બાજુએ બે હેડિંગ છે, નોન કરંટ અને કરંટવાળામાં, તેમાં એ એબીસી ડી પહેલાં હેડિંગમાં અને બીજા હેડિંગમાં એબીસીડી ઈ. એ રીતે તમે યાદ રાખો અને પહેલાં હેડિંગ મોડે કરો, પછી તમારે કયામાં આવે છે તે પેપરમાં લખી દો અને તેના અંદર નોટ્સ બનાવતા જાઓ. એકથી વધારે આવતો હોય એકના અંદરમાં બનાવતા જાઓ અને તે તમે લખતા જાઓ, બરાબર. નોટ્સમાં ટોટલ કરીને અહીંયા લખતા જાઓ. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે, ઘણી માહિતી છૂટી જાય છે, છતાં તમને સમજ પડી હશે, બરાબર. સબસ્ક્રાઈબ કરો, બીજાને મોકલો અને જેમ બને તેમ મને પ્રોત્સાહન પૂરું પાડો, મોટિવેટ કરો મને કે મેં વધારે વિડીયો સારી રીતે બનાવી શકું. Okay, best of luck for your exam.